नमस्कार, आप देख रहे हैं BHARAT AKHAND NEWS 24/7। વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ધરાવતા કપરાડા માંડવા PHC ખાતે એક્સપાયરી ડેટવાળી દવાઓ દર્દીઓને આપવામાં આવી. વીઓ કહેવાય છે કે ડૉક્ટર એટલે ભગવાનનું બીજું સ્વરૂપ ગણવામાં આવતું હોય છે, પરંતુ એનો વિપરીત બનાવ સામે આવ્યો છે. વાત કરીએ માંડવા PHC સેન્ટરની, જ્યાં દર્દીઓ સારા થવા માટે આવતા હોય છે અને માત્ર ડૉક્ટર પર વિશ્વાસ મૂકીને પોતાનું સારવાર લેતા હોય છે, પરંતુ એ જ ડૉક્ટર લોકો બેદરકારીના લીધે લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. કપરાડા તાલુકાની ગરીબ અને અભણ પ્રજા હોવાથી સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે જતી હોય છે. માંડવા ખાતેનો એક દર્દી તાવ આવવાથી નજીકના માંડવા PHC centre ખાતે ગયો હતો, જ્યાં તેમને એક્સપાયરી ડેટ આપી દવા આપવામાં આવી હતી. ત્યારબાદ દર્દી ઘરે જતો રહ્યો હતો. એક જાગૃત નાગરિક દ્વારા દવાઓ પર તારીખ જોતા જુલાઈ 2024 ડેટ લખવામાં આવી હતા. મહત્વનો પ્રશ્ન એ થાય છે કે ડૉક્ટર મેડમોના ડ્યુટી હોય અને ઘરે નીકળી જાય અને કોઈક ઇમરજન્સી કેસ આવી જાય તો દર્દી સારવાર કોણ કરશે? ડૉક્ટર સાથે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે ફાર્મસી તાલુકા કક્ષાએ વેક્સિન ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે ગયા હતા, તો પછી દર્દીને દવાઓ આપવામાં આવતી હોય તેની તપાસ ડૉક્ટર દ્વારા કરવી જોઈએ, પ્રશ્ન એ પણ ઊભો થાય છે.
જી મેડમ, આપનું શુભ નામ?
ડૉક્ટર દર્શના.
જી, આજ રોજ મેડમ જે એક પેશન્ટ આવ્યા હતા, એમના દ્વારા કંઈક તમારા સ્ટાફમાંથી કંઈક એક્સપાયરી ડેટ વગરની દવા આપવામાં આવી હતી, શું કહેવું છે એ બાબતે?
આજે જે સવારમાં OPD સવાર વધારે હતી અને જે પેશન્ટ, જે છોકરું છે ને 11 વર્ષનું હતું, એ મારા પાસે બતાવવા આવ્યું હતું તાવ અને કફની હિસ્ટ્રી સાથે. તો એમને મેં ચેક કર્યું અને અમારા જે ફાર્માસિસ્ટ છે આજે તાલુકા કક્ષાએ વેક્સિન ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા, એટલે એ હાજર નહોતા, એટલે એમની જગ્યાએ સ્ટાફ નર્સ અમારા OPD અને કેસ પેપર બંને સાચવતા હતા. જે દવા આપવાનું છે અને કેસ પેપર નવા પેશન્ટ આવે છે એમના માટે કાઢવાનું, એ બંને એકલા સ્ટાફ નર્સ સાચવતા હતા. અને આજે OPDમાં લોડ વધારે હતો, તો એ જે મેડિસિન અપાઈ છે એ અમારા ફાર્માસિસ્ટે એક્સપાયરી દવા તો કાઢી જ મૂકે છે, પણ કદાચ એકાદ સ્ટ્રીપ ડ્રોવરમાં એમનાથી ભૂલથી રહી ગઈ હશે, તો એ સ્ટાફ નર્સના ધ્યાનમાં નહીં આવ્યું અને સ્ટાફ નર્સના મારફતે એ અપાઈ છે. જે હું આગળ હવે ચેક કરાવીશ કે કયા કારણથી એ રહી ગયેલી છે. હું ફાર્માસિસ્ટ પરથી ચેક કરાવીને આગળ હવે એવું ના થાય એનું અમે ધ્યાન આપીશું.
અત્યારે પણ કંઈક સ્ટાફ દ્વારા બીજી દવા બહાર અંદર આ બાજુ કાઢવામાં આવી?
એ તો અમારા પાસે દર જે સ્ટોક એક્સપાયરી થાય છે એની ડેટ વાઇઝ જ આવે છે, તો એ દર વખતે જે નીકળતો હોય છે સ્ટોક એ અમે બહાર કાઢી રાખીએ છીએ યલો બેગમાં, કે જેથી જે ગાડી આવે છે બાયોમેડિકલ વેસ્ટની એમાં અમે ડિસ્કાર્ડ કરીએ છીએ.
પણ આજે જે તમારો જે સ્ટાફ ખરો એ આજે રજા પર છે, બરાબર?
ના, હજુ મારો સ્ટાફ રજા પર નથી ભાઈ, એ તાલુકા કક્ષાએ વેક્સિન ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા.
ના ના, પણ એમણે પછી ધ્યાન નથી આપ્યું ને તો જ આ દવા આવી ને.
એ સવારમાં આવ્યા હતા, વેક્સિન ડિસ્ટ્રીબ્યુશનનો ટાઈમ છે એટલા માટે ત્યાં ગયા હતા.
કાં તો પછી તમને જ
એ ટાઈમ દરમિયાન મારો ઓપીડીમાં લોડ વધારે હતો, તો એ દરમિયાન સ્ટાફ નર્સે જવાબદારી સાચવી છે.
ના ના, તો એમણે જણાવવું જોઈએ ને તમને સ્ટાફને કે આ દવા એક્સપાયરીવાળી થઈ ગઈ છે, તો એ બહાર કાઢી.
એમણે અલગથી સાઈડમાંથી જ કાઢી રાખી હતી, ડ્રોવરમાં અલગથી રહી ગયેલી હશે. સ્ટાફ નર્સ ઘણા દિવસે બેઠા ને તેમનાથી ભૂલમાં અપાઈ ગઈ હશે. એક જ છે, બીજી નથી દવા ભાઈ, ભૂલમાંથી અપાઈ ગઈ છે.
ઓકે.